હા, રેડી રેડી. એ નો લે, એ નો લે, કાઢ નાખીએ ને.
ગઈકાલે મધ્યરાત્રિએ DevayatKhavad અને તેના સાગરીતો TalalaPolice સ્ટેશન ખાતે હાજર થયા. ત્યાં કંઈક એવા દ્રશ્યો જોવા મળ્યા કે જે જોઈને કહેવાનું મન થાય કે આ તો ખવડ અને ખાખીનું મિલન છે. જી હા, નમસ્કાર, આપનું અવર રાજકોટમાં સ્વાગત છે અને હું છું આપની સાથે ઓઆરજે દક્ષિણી. જે પ્રકારે આપ બધાને મામલો ખ્યાલ છે કે ડાયરાના કલાકાર DevayatKhavad અને તેમના સાગરીતોએ અંગત અદાવતમાં ધ્રુવરાજસિંહ ચૌહાણ પર તાલાલા પાસે હુમલો કર્યો હતો. ત્યારબાદનો જે ઘટનાક્રમ હતો કે તમામ આરોપીઓ પોલીસ સમક્ષ હાજર પણ થયા હતા, કોર્ટમાં દલીલો થઈ હતી અને નીચલી કોર્ટે તેમને જામીન ઉપર મુક્ત કર્યા હતા. પરંતુ તાલાલા પોલીસે આ જામીન રદ કરવાની એક રિવિઝન અરજી કરેલી હતી, જેની સુનાવણીમાં સેશન્સ કોર્ટે છે તે તેમને હાજર થવાનો, સરેન્ડર કરવાનો આદેશ કર્યો હતો અને આ ઉપરાંત 7 દિવસના તેમના રિમાન્ડ પણ મંજૂર કરવામાં આવ્યા હતા. હવે બન્યું કંઈક એવું કે ગઈકાલે રાત્રે 2 વાગ્યે DevayatKhavad અને તેમના સાગરીતો TalalaPolice સ્ટેશનમાં હાજર થવા માટે રવાના થાય છે અને પોલીસ અધિકારીની ચેમ્બરમાં જ્યારે તેઓ એન્ટર થાય છે ત્યારે તેઓ ત્યાંના ફરજ પર હાજર પોલીસ અધિકારીને ગળે મળવા માટે જાય છે. ત્યારે સામેના પોલીસ અધિકારી જાણે કહેતા હોય કે હું ભલે તમારો મિત્ર હોય, પરંતુ અહીંયા હું એક ફરજ પરનો અધિકારી છું, તમે મને ગળે મળી નથી રહ્યા, મારા ગળે પડી રહ્યા છો, હું ક્યાંક મુશ્કેલીમાં મુકાઈ શકું છું. એટલે તે હાથ વડે મીડિયા કર્મચારીઓને પણ ઈશારો કરે છે કે આનું શૂટિંગ ન કરતા અને દેવાયતભાઈને થોડા દૂર કરે છે અને જાણે કહેતા હોય કે ભાઈ આપણે મિત્રો છીએ, પણ પોલીસ સ્ટેશનની બહાર અહીંયા તમે એક આરોપી છો અને હું પોલીસ કર્મચારી છું, એટલે અહીંયા મને ગળે ન મળશો. આ પ્રકારના દ્રશ્યો કંઈક સર્જાયા હતા. તો હાલ તો DevayatKhavad તેમના સાગરીતો સાથે TalalaPolice સ્ટેશન ખાતે સરેન્ડર થયા છે. આ સાથે જ તેમની સામે લૂંટ, હત્યાની કોશિશ, રાયોટિંગ અને આર્મ્સ એક્ટ જેવા ગુનાઓ પણ નોંધાયેલા છે. ત્યારે આગામી સમયમાં તેમના વિરુદ્ધ કેવા પ્રકારની કાર્યવાહી થાય છે તે જોવાનું રહેશે. નમસ્કાર.